अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. ન્યૂ બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. Good morning. જઈએ હવે સનેડો બનેડો ચાલુ કરવી. ગાઈજીસ, વાડીએ જવાનું છે ત્યાં જઈને કામ કરવાનું, કપાસ વીણવાનો છે. તો આ સનેડો લઈને જવાનું છે. હેલો મિત્રો, જો આપણે સનેડો ચાલુ કરે છે. જો એ પહેલાં વીંટવવાનું, પછી ખેંચવાનું. જો ખેં ચાલુ થાય આપણો સનેડો. તો હવે સનેડો ચાલુ કરે. ગાઈજીસ, હવે આપણે સનેડો આપવાનો છે. જો તમે, આપણે આપવાનો છે. હવે કોમું દોવડું વીટવે છે, ચાલુ થઈ ગયો છે. જો હા, બ્રેક બિલકુલ નથી લાગતી. હાલો આપણે હાંકીએ. મિત્રો, આને કહેવાય કલશ. પછી આ જો આ ગેર, અને આમ નાખવાનો, પછી આમ હાલતો થાય. જોઈજો હો. ગાઈજીસ, તો હાલ હું જો વાડીએ પડી ગયો છું. હવે કપાસ વીણવાનો છે. જો આ સા આપણો છે, આ ઠેલી છે. એ જે ઠેલી થોડીક વાળવાની બાકી, થોડીક વાળી નાખું. જો કરો, તમને તો ન આવડે, એટલે શીખવાડવું પડે. જો તમે તો આવું કાંઈ જોયું ન હોય. બે ફોદા મોકલાવું મારા વાલા, બે મોકલાવું મારા વાલા.
गजब बेइज्जती है।
મજા આવે વીણવા, નકર આપણે વીણવા આવી આવવું પડે. ધંધો છે આપણો, આ બધો ધંધો કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
આપણી વાડી છે. જો આ બાજુ વીણાઈ ગયું છે, આ બાજુ વીણ નાખ્યું છે, આ બાકી છે. આ ઓમું છે, આ દાડિયા છે. તો હાલો આપણે હવે વીણવાનું સ્ટાર્ટ કરી દઉં છું. સવાર સવારમાં તડકો ન લાગે ને એટલે. એટલે મિત્રો, જો આપણે કપાસની અંદર છીણા કર્યા છે, જુઓ તમે, બધા સાની વચ્ચે આપણે છીણા કર્યા છે. જુઓ.
મિત્રો, આપણે એટલો કપા વીણો તો હું થઈ ગયો તરસ્યો. હું એમ વિચારતો હતો કે હું દાડિયા હાટું પાણી લેવા જાઉં, પણ હવે મારે હાટું જ જવું પડશે. હું તરસો થઈ ગયો, એકચ્યુઅલીમાં હું તરસો થઈ ગયો થોડોક. જો આપણે આ શાહ વીણ નાખ્યો, એટલો વીણો. જો હું શેણામાં હાલું છું. જો હવે આપણે પાણી લઈને પાછા જઈ વીણવા મળવી. કપા તો વીણવા પડશે ને. બીજું કેટલો બાકી જોવો, આ બધું બાકી બહુ લાંબા સા છે, બહુ લાંબા અને મોટા સા છે, એવડી ગયું વધારે. જો આ પાણીની બોટલ છે, થેલી હો તો લઈ જઈએ થેલીમાં લઈને. મિત્રો, જો હું પાણી લઈને વી આવ્યો છું ને થોડુંક પાણી પી લેવી. બોટલ લઈને નથી નીકળતો. ઢાંકણું એમ એક દેવાય, થોડુંક પાણી પી લો. મિત્રો, તો આપણે જોવા અડધી ઠેલી ભરી નાખી છે, આખી ભરવામાં કાંઈ વાર છે નહીં. જો અંદર કપા વીણવા મળું. તમને તો આવું કઈ આવડે નહીં. देखो देखो देखो, तुम देखो, ऐसे डाल दिया, બસ ચલો. ગાઈસ, જો બધા કરતા આમ આખી વાડીમાં કપા મોટો હોય ને છોડવો તો આવડો આ, તમે જો. બધા કરતા કપા આમાં જાજો છે.
कैसा लगा मेरा मजाक?
હેલો ગાઈસ, તો આપણે જો ઠેલી ભરાઈ ગઈ છે. હવે આપણે ઠેલી લઈને જવા દેવી આ બાજુ. આ સા જો પૂરો થઈ ગયો છે, દેખો આપ. ગાઈસ, જો ઓમલો છે ને સલાખો પાથરી દે છે.
તો ગાઈજીસ, આપણે ઘર બાજુ નીકળી ગયા છે એવી. ગુવારનું શાક છે અને રોટલી છે. એટલે મિત્રો, જો આપણે હવે જવાનું છે વાડીએ. અત્યારે આપણે નહીં જવાનું, અત્યારે ખાલી મેકવા જ જવાનું છે. ગાઈજીસ, તો આપણે જો 5:30 થઈ ગયા છે, તો કપા વીણવા ગયા છે, તો આપણે લેવા તો જવા પડશે. હવે ગાંહડી લઈ આવી, સનેડો લઈ, સનેડો પાછો મારે છે, સનેડો ચાલુ કરે છે. તો આપણે લઈ આવી કપાસ, લઈ આવી આપણે. જો અમુ અમુ સનેડો ચાલુ કરે છે. દેખો તુમ દેખો દેખો ગાઈસ, इसके चालू नहीं हुआ इससे, देखो. હા, ચાલુ થઈ ગયો ગાઈજીસ. ઓ ગાઈજીસ, ગામમાં જાય રે. ગામમાં જઈને આપણે ગાંહડી બાહડી લઈ આવી, કપાસ લઈ આવી, પછી જોઈએ આપણે.